મજા વનરાજભાઈ મજા. આ દીવો છે ને હાચવજો ભાઈ, હે એ એને હાચવશો તમને હાચવશે. ઘણા એવું કહેતા હાચવવું એટલે શું? તો ચોક ભૂલે ચૂકે આપણા પર ઓગળી ન કરી જાય, આપણાના માતાના નામથી કોક આપણા હાથે ચોક ખોટું ન થઈ જાય, એટલે એના દીવાને હાચવજો. એને હાચવજો એટલે તમને હાચવશે. બાકી આ તો સુખરામ જોગીના બાવાની અંબોડાની માતા છે. હો ગાંડને તમને ચાલશે, પછી તમને પરખશે. અને અરવિંદ ભુવાદેવ પરીક્ષા કર્યા વણું રહેતું નહીં. હે કદાચ નદીના કિનારે મેલ્યા છે, પણ એ તારી પરીક્ષા હતી એટલે તને મેલ્યો હતો. આ નદીના કિનારે ન જેવો તો હું મેલડી ન મળે, તું જો એટલે મેલડી મળી. એટલે જગતમાં ગમે એટલી તમારી પરીક્ષા થાય તો કોઈ દાડો તમારો દીવાનો વિશ્વાસ ઓડતા નહીં. એ ઘણા તો એવા છે કોમ ના કરે તો હવે નદીમાં નોખવી છે. એટલે બાપા નત નોખવી, આ તો તારી ગોડા પરીક્ષા છે. ઘણા છે નાળિયેરું પોણીમ તેરવી નો છે, બાપા નથી તેરવા. તું ખાલી એની પરીક્ષામાં પાસ થા. તું એમ વિચારીને હેડ કે જે મારી સુખ આલ્યું દુઃખ આલ્યું તારા લીધે આવ્યું છે, તે જ આલ્યું છે. અને ખરી તું મારી જેટલી પરીક્ષા એટલી કરવી હોય કર, નહીં હશે તો કનું હું ભીખ મોગીને પૂરું કરી, પણ મારી હું તન કોઈ દાડું નહીં છોડું. બસ આટલું કરતા થઈ જો તો જીવનમાં મોરલની રજવાડાની જેવી માતા છું, જો એવું તમારું ઘરે ઘરે રજવાડું ન બનાવી નો ખોટ મારું નામ માતા નહીં. બોલો દ્વારકાધીશ.
આજ તો હત્યાવી ગોમના પ્રજાપતિ મળ્યા માં.
હાથું
ઓ ભાઈ રોણપુરના.